નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. વરસાદના બીજા ધમાકેદાર રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે. સાબરકાંઠા, મહીસાગર અને પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર વધે તેવી પણ શક્યતા છે. આવતીકાલથી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પણ બે દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સુરજગઢમાં મોન્સૂન ટ્રફ પસાર થતા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
आने वाले सात दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है उसमें हम डे वन की बात करेंगे तो आज के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है साबरकांठा, अरावली, महिसागर, दाहोद और पंचमहाल डिस्ट्रिक्ट है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहाँ पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे टू की बात करेंगे तो डे टू और डे थ्री के लिए heavy to very heavy rainfall की वार्निंग है gujarat रीजन के लिए और सौराष्ट्र रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है। और उसके बाद डे फोर और डे फाइव के लिए gujarat रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है और सौराष्ट्र रीजन के लिए लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और उसके बाद डे फाइव, डे सिक्स और डे सेवन में लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
રાજ્યમાં વરસાદને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બારથી અઢાર જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેરથી સોળ જુલાઈ દરમિયાન બંગાળ ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા અને કચ્છમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ઉત્તર ગુજરાત ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી છે. ફરી એક વખત છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન પણ વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે.
આગામી બોતેર કલાકમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એમાં પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો, પૂર્વીય ગુજરાતના ભાગો, સાબર સાબર સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ બનાસકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ભરૂચ, નવસારી, સુરતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમના કારણે તારીખ વરસાદ અઢારમી તારીખ સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આગામી બોતેર કલાકમાં અમદાવાદ, ગાંધીનગર અને લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તેમજ રાજ્યના અન્ય ભાગોમાં વરસાદ ખાબકી શકે તેમ છે.
વિગતો સાથે ન્યૂઝરૂમથી મારા સહયોગી વિક્રમ જોડાઈ ગયા છે. વિક્રમ, આગામી બોતેર કલાક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, ક્યાં કેવો વરસાદ રહેશે?
બિલકુલ જિજ્ઞાસા, એટલે કે હવામાન વિભાગ દ્વારા જે આગામી બે દિવસની આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની વાત કરીએ જ્યાં વરસાદી માહોલ વધશે અને જોર પણ વરસાદનું વધશે. પણ બે દિવસ જે વરસાદે વિરામ લીધો ત્યારબાદ હવે બોતેર કલાકની જે આગાહી કરવામાં આવી છે, વિંડીના માધ્યમથી આપણે સમજીએ કે કયા કયા વિસ્તારની અંદર ક્યારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે બાર તારીખે આપણે જોઈ રહ્યા છીએ ત્રણ વાગ્યા પછી જે વરસાદી સિસ્ટમ બની રહી છે એ મહુવા એટલે કે સૌરાષ્ટ્ર, મહુવા, ભાવનગર આ તમામ જગ્યાઓ પર વરસાદી સિસ્ટમ બને છે. સુરેન્દ્રનગર, ધોળકા અને અમદાવાદની સાથે નડિયાદમાં પણ જે વરસાદી સિસ્ટમ છે જેના કારણે વરસાદ અહીંયા જોવા મળશે. આપણે આગળ વધીએ અને જો પાંચ વાગ્યા સુધીની વાત કરીએ તો પાંચ વાગે જે વરસાદી સિસ્ટમ અહીંયા જ જોવા મળી રહી છે, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મહુવા, અલંગ આ તમામ જગ્યાઓ પર વરસાદ જોવા મળી રહ્યો છે. જો આપણે વાત કરીએ તો સુરત આજુબાજુ પણ વરસાદ જોવા મળી રહ્યો છે, પણ મધ્યમ ગતિ અહીંયા વરસાદ વરસશે. પણ અહીંયા ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે પાંચ વાગે વરસાદ જોવા મળી રહ્યો છે. થોડા આગળ જઈશું અને જે આપણે જે બે બોતેર કલાકની અત્યારે જે આગાહી કરવામાં આવી છે, જેમાં આપણે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે જે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. અહીંયા વડોદરા અને એની આસપાસના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. એ સાત વાગ્યા એટલે કે સવારના સમયનો વરસાદ અહીંયા જે સિસ્ટમ બની રહી છે. વાત કરીશું તો તેર તારીખે બે વાગ્યા પછી જે વરસાદ જોવા મળી રહ્યો છે, જે અહીંયા સિસ્ટમ બની રહી છે અને જેના કારણે વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રમાં અહીંયા મહુવા, અમરેલી, ભાવનગર અને ઉના સહિતના વિસ્તારોની અંદર આવતીકાલે ત્રણ વાગ્યા પછી વરસાદ જોવા મળશે. અને મેઇન જે આપણે જોઈ રહ્યા છીએ બોતેર કલાક પછીનો જે સમય આપવામાં આવ્યો છે ત્યાં મધ્યથી ભારે વરસાદ અહીંયા અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આ તમામ વિસ્તારોમાં તો જોવા મળે જ છે. પણ જે સિસ્ટમ બની રહી છે મહુવામાં અહીંયા સિસ્ટમ બની રહી છે, એટલે કે મહુવા, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારોમાં આપણને બોતેર કલાકની અંદર જે આ તમામ વિસ્તારો છે ત્યાં વરસાદ જોવા મળશે. એટલે બે દિવસનો વિરામ વરસાદે લીધો અને હવે આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. જિજ્ઞાસા.
જી વિક્રમ, આભાર જાણકારી માટે. તો ફરી એક વખતે છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, પરંતુ એ પહેલા વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેરથી સોળ જુલાઈ દરમિયાન બંગાળ ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની પણ આગાહી અપાઈ છે.